નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજનો વીડિયો આપણે ઘઉંની ઘઉંના પાકમાં અત્યારે જે આ અવસ્થા તમને દેખાય છે કે અત્યારે ડુંડી નીકળવાની શરૂઆત થઈ ગઈ છે, તો આ અવસ્થામાં કયો સ્પ્રે લેવો તો ઉત્પાદન સારું આવે, તો એના વિશે ચર્ચા કરવાની છે ખેડૂત મિત્રો. તો ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે ઘઉંનું ઉત્પાદન આપણે શિયાળુ સિઝનમાં બહુ મહત્ત્વનું હોય છે, ઘઉંનું વાવેતર ખૂબ થતું હોય છે, પરંતુ ઉત્પાદન કેવી રીતે વધારવું તો એના માટે હું આ એક વીડિયો લઈને આવ્યો છું કે જેમાં તમારે હવે આ આપણે ડુંડી નીકળવાની શરૂઆત થઈ ગઈ છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. તો આની અંદર હવે તમારે પિયત આપી, જે ત્રીજું પિયત લગભગ આ અવસ્થાએ થતું હોય છે, ત્રીજુંથી ચોથું પિયત, ત્રીજું પિયત જ ગણી લો ને. એના પછી તમારે ભેજ હોય જમીનમાં, એના પછી તમારે જીરો બાવન ચોત્રીસ જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે આપવાનો રહે છે. વોટર સોલ્યુબલ, જે આપણે ડ્રીપમાં પણ ઉપયોગ કરતા હોઈએ છીએ, ખાતર આવે છે જેની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ આવતું હોય છે. તો એને જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે આપી દઈ, સાથે તમારે વીસ ટકા જે બોરોન આવે છે ખેડૂત મિત્રો, તો એનો ઉપયોગ કરો તો ખૂબ જ સારું રહેશે ખેડૂત મિત્રો. તો આનો છંટકાવ કર્યા પછી તમારે ઊંબી ખેંચાશે અને ઊંબીમાં દાણા ભરાતા થશે, ઉપરના દાણા જે છે એ ટોચ સુધી ભરાશે અને સારું એવું ઉત્પાદન મળશે. અને એના પછી તેર જીરો પિસ્તાલીસનો સ્પ્રે ક્યારે આપવો તો એનો પણ હું વીડિયો બતાવીશ, કારણ કે વચ્ચે જ્યારે ઊંબી પૂરેપૂરી બહાર આવી ગઈ હોય અને એ વખતે જ્યારે આપણે જે થૂલ કહેવામાં આવે છે, ઊંબી પર જે ચોટેલું હોય, તો એ ટાઈમે આપણે સ્પ્રે કરવાનું નહીં, કારણ કે જો એ ધોવાઈ જાય તો ઉત્પાદનમાં થોડો કાપ આવતો હોય છે ખેડૂત મિત્રો. તો અત્યારનો જે પિરિયડ છે એ બહુ સરસ છે સ્પ્રે કરવા માટે. અને પછી જ્યારે સામાન્ય પીળાશ પડતા દેખાય ઘઉં, છેલ્લી પણ આપતા હોય ત્યારે તેર જીરો પિસ્તાલીસનો સ્પ્રે આપણે કરી દેવાનો રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, એના વિશે પણ હું વીડિયો બનાવીશ. તો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને વીડિયો લાઈક જરૂર કરજો. ધન્યવાદ.